નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે વહેલી સવારે દુઃખદ ઘટના સામે આવી રહી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો એક જ પરિવારના કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે. જ્યાં મિત્રો દર્શને ગયેલા લોકોએ અત્યારે જીવ ગુમાવ્યા છે. આડત્રીસથી વધારે લોકો ઈજાગ્રસ્ત પણ થઈ ગયા છે. તમને જણાવી દઈએ કે જાજપુર મોટી બસ દુર્ઘટના બની છે. મળી રહેલી માહિતી અનુસાર આવેલા એનએસ સોળ હાઈવે પર મિત્રો એક બસ ખાડામાં થાબકી ગઈ હતી અને ત્યાં પછી મિત્રો પાંચ લોકો ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હતો. આ સિવાયના લગભગ આડત્રીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી અનુસાર દુર્ઘટનાગ્રસ્ત થયેલી બસમાં પચાસ જેટલા મુસાફરો સવાર હતા અને આ ભયાનક અકસ્માત રાત્રે લગભગ આઠ વાગ્યાની આસપાસ થયો હતો. જ્યાં મિત્રો આ અકસ્માતને થતાં જ ઘાયલોને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે અને જે મૃતકોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલે મોકલી દેવામાં આવ્યા છે. અને મિત્રો આ ધાર્મિક જગ્યાએ જઈ રહ્યા હતા અને ત્યારે મિત્રો આ મોટી દુર્ઘટના બની છે, તો તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ઓમ શાંતિ લખજો અને મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.